વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શિક્ષાપત્રી શ્લોક 53ની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે.
તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર આજ્ઞા કરે છે કે કર્તવ્યમ ઉર્ધ્વ પુંડ્રમ ચ પુંભિરેવ સચંદ્રકમ કાર્ય સદવા નારીભિ ભાલે કુંકુમ ચંદ્રક. અને પછી સત્સંગી પુરુષ માત્રને ચાંદલે સહિત ઉર્ધ્વપુંડ તિલક કરવું અને સુવાસિની જે સ્ત્રીઓ તેમણે તો પોતાના ભાલને વિશે કુંકુમનો ચાંદલો કરવો. આવી ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. હવે આ ઉર્ધ્વપુંડ તિલક શું છે એની જરા આપણે વાત કરીએ. પુંડ્રનો અર્થ થાય છે આંગળી. આંગળી દ્વારા જે ઉર્ધ્વ એટલે કે ઊંચું તિલક કરવામાં આવે તેને ઉર્ધ્વપુંડ તિલક કહેવામાં આવે. આ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ ભગવાન શ્રીમન નારાયણના ચરણારવિંદરનું પ્રતીક છે અને મધ્યની અંદર જે ચાંદલો છે એ લક્ષ્મીજીનું પ્રતીક છે. ઉર્ધ્વપુંડ તિલક જે છે એ એવું સૂચિત કરે છે કે આ ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરનારો જે છે એ લક્ષ્મી નારાયણ દેવ રાધા કૃષ્ણનો શરણાગત ભક્ત છે અને શરણાગત ભક્ત જે હોય તે જ ભગવાનના ચરણારવિંદરને તથા જગત જનની માતા લક્ષ્મીજી અને રાધિકાજીના પ્રતીકને પોતાના મસ્તકની ઉપર ધારણ કરી રાખે છે. અને જે વ્યક્તિ પરબ્રહ્મ પરમાત્માના શરણાગત હોય અને એના ચિહ્નને પોતાના મસ્તકની ઉપર ધારણ કરતો હોય એ કાળ કર્મ માયા બધાથી જ અપરાજિત થઈ જાય છે, એનાથી નિર્ભય થઈ જાય છે. આ ઉર્ધ્વપુંડ તિલકનો ભાવ છે.
કે ઉર્ધ્વપુંડ તિલક જે છે એ આ માટે ધારણ કરવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો દરેક વ્યક્તિઓ જે છે એ પોતાના મસ્તકની ઉપર ઉર્ધ્વપુંડ તિલક શા માટે ધારણ કરે છે? ચંદનનું ઉર્ધ્વપુંડ્ર અને વચ્ચે તિલક, ચંદનનો ઉર્ધ્વપુંડ્ર તિલક અને મધ્યની અંદર ગોળ લાલ ચાંદલું, આ પ્રમાણે ધારણ બધા કરે છે. એનું શું કારણ? તો એનું કારણ આપતા વૈજ્ઞાનિકો કહે છે કે મનુષ્યના મસ્તકની અંદર આજ્ઞા ચક્ર છે અને આજ્ઞા ચક્ર જે છે એ સતત પ્રવૃત્તિશીલ રહે છે. એના દ્વારા મનુષ્ય અનેક વસ્તુને વિચાર કરતો રહે છે. રાતના સૂઈ જઈએ ત્યારની વાત જુદી છે, પરંતુ જાગ્રત અવસ્થાની અંદર એ સતત વિચારશીલ રહે છે અને વિચારશીલ રહેતો હોવાથી કેટલાક સમયમાં એને માથાનો દુખાવો થઈ આવે છે. પરંતુ જે વ્યક્તિ આ આજ્ઞા ચક્ર પાસે શીતળ આપનાર ચંદનનો લેપ લગાવે એ લોકોને ક્યારેય પણ આ માથું દુખવાની સમસ્યા જે છે એ નડતી નથી, એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. તમે જોજો, જે વ્યક્તિ પોતાના મસ્તકની ઉપર ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરતો હશે ને તે વ્યક્તિને ક્યારેય પણ આ સમસ્યા નડતી નથી. આ વસ્તુ જે છે એ વૈજ્ઞાનિકોએ પરીક્ષણ કરીને જોયેલી છે. આ પણ એનું વૈજ્ઞાનિક કારણ છે. હવે આ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ કેનાથી કરવું, આ એક વિચાર માગી લઈ એવી વાત છે. તો બ્રહ્માંડ પુરાણની અંદર ભગવાન વેદવ્યાસજી આ બાબતની અંદર પોતે કહી રહ્યા છે કે શ્યામમ શાંતિ કરમ પ્રોક્તમ રક્તમ વશ્ય કરમ ભવેત સ્ત્રીકરમ પીતમિત્યાહુઃ વૈષ્ણવમ શ્વેતમુચ્યતે અંગુષ્ઠ પુષ્ટિદઃ પ્રોક્તો મધ્યમાયુષ્કરી ભવેત અનામિકા અન્નદા નિત્યમ મુક્તિદા ચ પ્રદેશિની એતૈઃ અંગુલી ભેદૈઃ તુ તત્કુર્યાନ୍ନ નખૈઃ સ્પૃશે.
આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજી પોતે કહે છે કે આ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ કઈ આંગળીથી કરવું અને કઈ માટીથી કરવું તેનો નિર્ણય ભગવાન અત્યારે કહી રહ્યા છે કે શ્યામ રંગનું તિલક જે છે એ શાંતિ આપનારું છે. લાલ રંગનું તિલક જે છે એ સામેવાળી વ્યક્તિને વશ કરનારું છે. પીળા રંગનું તિલક જે છે એ ધન પ્રદાન કરનારું છે અને શ્વેત રંગનું તિલક જે છે એ વિષ્ણુના સંબંધવાળું કહેવાય છે. અંગૂઠાથી તિલક કરવામાં આવે તો પુષ્ટિની પ્રાપ્તિ થાય છે. મધ્યમાં એટલે કે વચલી મોટી આંગળીથી કરેલું તિલક આયુષ્ય પ્રદાન કરે છે. મધ્યમાં અને ટચલી આંગળીની વચ્ચેની અનામિકાથી કરેલું તિલક હંમેશા અન્ન પ્રદાન કરનારું છે અને પહેલી એટલે કે તર્જની અંગૂઠા પાસેની આંગળીથી કરેલું તિલક મુક્તિ આપનારું છે. આ કહેલી જુદી જુદી આંગળીઓથી તિલક કરવું, પણ નખનો સ્પર્શ થવા દેવો નહીં. અહીં સ્પષ્ટ રૂપે ભગવાન વેદવ્યાસજી કહી રહ્યા છે કે શ્યામ રંગનું તિલક જે છે એ શાંતિ આપનારું છે. શ્યામ રંગનું જે તિલક જે છે એ કરવાથી મનુષ્યને શાંતિ પ્રાપ્ત થાય છે. લાલ કલરનું તિલક કરવાથી સામેવાળી વ્યક્તિને આપણે વશ કરી દઈએ છીએ. પીળા રંગનું તિલક જે છે એ લક્ષ્મી આપનારું છે અને શ્વેત રંગનું તિલક જે છે એ વિષ્ણુના સંબંધવાળું છે. અહીં ભગવાન પોતે કહે છે કે આ વિભિન્ન રંગનું તિલક કરવાથી આ પ્રમાણેનો લાભ થાય છે. આપણા સંપ્રદાયની અંદર ભગવાનનું જે પ્રસાદીનું ચંદન હોય છે એ ચંદનની ગોટી બનાવીને આપણે એ પરબ્રહ્મ પરમાત્માનું ચંદનનું તિલક જે એમના શ્રી અંગ પરથી ઉતરેલું હોય છે તે ધારણ પોતાના મસ્તક પર કરીએ છીએ. આપણે પીળા કલરનું તિલક જે છે એ આપણા મસ્તકની ઉપર ધારણ કરીએ છીએ અને મધ્યની અંદર આપણે લાલ કલરની બિંદી જે છે એ ધારણ કરીએ છીએ. એટલે પીળા કલરનું તિલક જે છે એ લક્ષ્મીજીને આપનારું છે એ ભાવ બતાવે છે અને લાલ કલરનો ચાંદલો જે છે એ વશ કરવાનો ભાવ બતાવે છે. એટલે આ તિલક ધારણ કરીને આપણે પરબ્રહ્મ પરમાત્મા પાસેથી લક્ષ્મીજીની પણ પ્રાપ્તિ કરી શકીએ છીએ અને પરબ્રહ્મ પરમાત્માને પોતાની ભક્તિથી વશ પણ કરી શકીએ છીએ. એવો ભાવ આપણા સંપ્રદાયના તિલકનો અત્યારે ઘોષિત થઈ જાય છે.
ઇતર સંપ્રદાયના જે પણ કોઈક લોકો છે તે લોકો જે પોતાના મસ્તકની ઉપર જે પ્રમાણેનું તિલક ધારણ કરે છે તેના દ્વારા તે લોકો તે તે ફલને પ્રાપ્ત કરે છે. હવે આ તિલક જે છે એ કેનાથી કરવું તેને માટે પણ ભગવાન વેદવ્યાસજીએ કહ્યું છે કે અંગૂઠાથી તિલક કરવામાં આવે તો પુષ્ટિની પ્રાપ્તિ થાય છે, એટલે કે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. મધ્યમાં આંગળીથી જો તિલક કરવામાં આવે તો એ તિલક આયુષ્યને વધારનારું છે. મધ્યમાં અને ટચલી આંગળીથી એટલે કે અનામિકાથી કરેલું તિલક જે છે એ હંમેશા અન્નને પ્રદાન કરનારું છે, કે અનામિકા આંગળીથી જો તિલક કરવામાં આવે તેના ઘરે ધન ધાન્યની ક્યારેય પણ કમી રહેતી નથી. અને તર્જની એટલે કે અંગૂઠા પાસેની પહેલી આંગળીથી જો તિલક કરવામાં આવે તો આ તિલક જે છે એ મુક્તિ પ્રદાન કરનારું છે. દરેક જીવાત્માનું પરમ ધ્યેય કયું છે? મનુષ્ય દેહ જે છે એનું પરમ ધ્યેય જે છે એ તત્વજ્ઞાનની પ્રાપ્તિ કરવી અને એ તત્વજ્ઞાનની પ્રાપ્તિ કરીને પરબ્રહ્મ પરમાત્માને વિશે અહૈતુકી ભક્તિ કરી અને એ ભક્તિ કરી એ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરીને આ સંસારમાંથી હંમેશને માટે છૂટવું, આ દરેક જીવાત્માનું ધ્યેય છે. એટલે જે લોકોએ મુક્તિની પ્રાપ્તિ કરવી હોય તે લોકોએ તો હંમેશા તર્જની આંગળીથી જ તિલક કરવું, આ સિદ્ધાંત વાત છે ભાઈઓ. અત્યારના સમયની અંદર દરેક સંપ્રદાયોની અંદર આંગળીથી તિલક કરવાનું બધાએ જ માંડી વાળેલું છે અને બધા બીબાથી તિલક કરી રહ્યા છે. તે તે સંપ્રદાયની અંદર જે બીબા બનાવેલા હોય છે તેના દ્વારા લોકો તિલક કરતા હોય છે. ઉદ્ધવ સંપ્રદાયની અંદર પણ પ્રથમ તર્જની આંગળીથી જ તિલક કરવામાં આવતું હતું. આ વાત જે છે એ અદ્ભુતાનંદ સ્વામીની વાર્તાની અંદર જોવા મળે છે. ત્યાં પણ નંદ સંતો જે છે એ પોતાના હાથથી જ તિલક કરતા હતા અને ત્યારબાદ શ્રીજી મહારાજે પંચાળા ગામની અંદર રંગોત્સવ દરમિયાન તિલક ચાલ્લા કરવાના બીબા જે છે એ નિર્માણ કરાવ્યા અને ત્યારબાદ બધાને કહ્યું કે ભાઈ તમે હવે આ બીબાથી તિલક કરજો, કારણ કે આંગળીથી કરેલું તિલક જે છે એ અવ્યવસ્થિત દેખાય છે, વ્યવસ્થિત દેખાતું નથી. અને શાસ્ત્રોની અંદર એવી આજ્ઞા છે ભારદ્વાજ સંહિતાની અંદર કે ઉર્ધ્વપુંડ તિલક જે છે એ વ્યવસ્થિત કરવું. આંગળીથી જો આપણે તિલક કરવા માટે જઈએ તો એ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ બરાબર ન થાય. એટલે માટે ભગવાન સ્વામિનારાયણે તે વખતે પોતાના આશ્રિતોને આજ્ઞા કરી કે હવે પછી તમે લોકોએ બધાએ આ અમે જે બીબા નિર્માણ કરાવ્યા છે તેના દ્વારા જ ઉર્ધ્વપુંડ તિલક કરવું. અને તે દિવસથી આપણા સંપ્રદાયની અંદર આંગળીથી તિલક કરવાનું બધાએ માંડી વાળ્યું અને બધા જ બીબાથી તિલક કરવા માંડેલા હતા. આવું આ વાર્તા સાહિત્યની અંદર લખેલું જોવા મળે છે. હવે આ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ કેટલું કરવું? શરીરના ચાર ભાગોની અંદર લલાટ છે, હૃદય પ્રદેશ છે અને બંને હાથોની ઉપર તિલક કરવાની તો વાત છે, પણ આ તિલક કેટલી કક્ષામાં, કેટલા માપની અંદર કરવું એ પણ એક વિચાર કરવાનો છે. તો સ્કંદ પુરાણની અંદર વેંકટેશ મહાત્મયની અંદર પદ્માવતી દેવી આ ઉર્ધ્વપુંડ તિલક વિશે વિચાર કરતા પોતે કહે છે કે દરેક મનુષ્યએ પોતાના શરીરની ઉપર 12 આંગળનું ઉર્ધ્વપુંડ તિલક કરવું. એટલે કપાળની અંદર 4 4 આંગળ અને મધ્યની અંદર બીજું 4 આંગળનું, એમ 12 આંગળનું જે ઉર્ધ્વપુંડ્રક જે તિલક જે છે એ સર્વોત્તમ કહેવામાં આવે છે. જે વ્યક્તિ 12 આંગળનું ઉર્ધ્વપુંડ તિલક કરવામાં અશક્ત હોય તે વ્યક્તિએ 8 આંગળનું ઉર્ધ્વપુંડ તિલક કરવું. એટલે 4 આંગળનું ઊભું અને 2 આંગળનું લાંબુ, આ રીતના તમારે ઉર્ધ્વપુંડ તિલક કરવાનું. જો આ તિલક કરવામાં પણ અશક્ત હોય તો એ વ્યક્તિએ 4 આંગળનું તિલક પોતાના લલાટ પ્રદેશની અંદર કરવું, એવું વેંકટેશ મહાત્મયની અંદર સ્કંદ પુરાણની અંદર લખાયું છે. અત્યારે આપણા સંપ્રદાયની અંદર અમુક જ લોકો જે છે એ 12 આંગળ પહોળું ઉર્ધ્વપુંડ તિલક કરી રહ્યા છે. પોતાના મસ્તકની ઉપર લલાટની અંદર જે અર્ચા કરી રહ્યા છે ને વચ્ચે ઉર્ધ્વપુંડ તિલક કરી રહ્યા છે, એટલે એ 12 આંગળ પહોળું કહેવામાં આવે. આવું ઉર્ધ્વપુંડ તિલક જે છે એ કેટલાક લોકો કરતા જોવા મળે છે. બાકીના મોટા ભાગના લોકો જે છે એ 4 આંગળનું જ તિલક કરતા જોવા મળે છે, ભલે ગમે તે હોય. 12 આંગળનું શ્રેષ્ઠ છે, 8 આંગળનું મધ્યમ છે અને 4 આંગળનું કનિષ્ઠ છે. ભલે કનિષ્ઠ તો કનિષ્ઠ, પરંતુ કરે તો છે ને, એ આપણે જોવાનું છે. અને આ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ ક્યાંથી કરવું, તો એ વિશે વેદાંત દેશિક આચાર્ય પોતાના ગ્રંથની અંદર આ બાબતનો નિર્ણય કરતા પોતે કહે છે કે ભ્રકુટીના મધ્યથી લઈને લલાટ પર્યંત તમારે ઉર્ધ્વપુંડ તિલક કરવું. આ નિર્ણય વેદાંત દેશિક આચાર્ય ચરિત્ર રક્ષા ગ્રંથની અંદર પોતે આ બાબતનો નિર્ણય કરે છે. તેઓ સ્પષ્ટ રૂપે ત્યાં કહે છે કે ભ્રકુટીના મધ્યથી લઈને લલાટ પર્યંત ઉર્ધ્વપુંડ તિલક કરવું. કેટલાક લોકો, કેટલાક સંપ્રદાયના લોકો જે છે એ નાક પર્યંત કરતા હોય છે, પરંતુ વેદાંત દેશિક આચાર્ય જે રામાનુજાચાર્યના સંપ્રદાયની અંદર એક અન્યતમ આચાર્ય હતા. એમ કહેવામાં આવે કે આચાર્ય રામાનુજાચાર્ય પછી વિશિષ્ટાદ્વૈત મતની અંદર કોઈ પ્રભાવશાળી કોઈ આચાર્ય થયા હતા તો એ વેદાંત દેશિક આચાર્ય છે, જે આપણી ગુરુ પરંપરાની અંદર આવે છે. એટલે આપણા પ્રા આચાર્યોએ જ નિર્ણય કરેલો છે કે ઉર્ધ્વપુંડ તિલક જે છે એ ક્યાંથી કરવું, તો ભ્રકુટીના મધ્યથી લઈને લલાટ પર્યંત એ ઉર્ધ્વપુંડ તિલક કરવું, નાકની ઉપર તિલક ન કરવું. ઇતર સંપ્રદાયવાળા જે નાકની ઉપર તિલક કરે છે એ એ લોકોના સંપ્રદાયની રીતભાત હશે, પરંતુ વિશિષ્ટાદ્વૈતીઓની જે તિલક કરવાની રીત છે તે આ પ્રમાણેની છે. માટે હંમેશા ઉર્ધ્વપુંડ તિલક જે કરવામાં આવે એ ભ્રકુટીના મધ્યથી લઈને લલાટ પર્યંત 4 આંગળ પ્રદેશની અંદર કરવાનું છે. જે વ્યક્તિએ 12 આંગળનું કરવું હોય તો એ પોતાના લલાટની ઉપર ચંદનની અર્ચા કરી શકે છે, એ સર્વોત્તમ છે. પરંતુ જે વ્યક્તિએ 4 આંગળનું તિલક કરવું હોય તે ભ્રકુટીના મધ્યથી લઈને લલાટ પર્યંત સુધી આ 4 આંગળનું તિલક કરે, આ સિદ્ધાંત પક્ષ છે. માટે હંમેશા ભગવદ ભક્તોએ પોતાના મસ્તકની ઉપર ઉર્ધ્વપુંડ તિલક કરવું, કરવું ને કરવું, એ સિદ્ધાંત વાત છે. ઉર્ધ્વપુંડ તિલક વગર ક્યારેય પણ પોતાના લલાટને ખાલી ન રહેવા દેવું, કારણ કે ભગવાન સ્વામિનારાયણ પોતે આજ્ઞા કરે છે કે કૃષ્ણ દીક્ષામ ગુરોઃ પ્રાપ્ત હિ તુલસી માલી કે ગલે ધાર્ય નિત્યમ ચ ઉર્ધ્વપુંડમ લલાટાદો દ્વિજાતિભિઃ. અને ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના અમારા સત્સંગી, તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચાર ઠેકાણે ઉર્ધ્વપુંડ તિલક કરવું. આ ઉપરાંત જે સતશુદ્ર છે તે લોકોએ પણ પોતાના મસ્તકની ઉપર, બે બાહુઓ પર અને હૃદયની ઉપર ઉર્ધ્વપુંડ તિલક અવશ્ય કરવું, એવી ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. અને એ સતશુદ્ર થકી જે નીચી જ્ઞાતિના છે તે લોકોએ પોતાના લલાટની અંદર કેવલ ને કેવલ લાલ ચાંદલો કરવો.
એવું ભગવાન સ્વામિનારાયણ પોતે શિક્ષાપત્રીની અંદર સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે. શિક્ષાપત્રીની અંદર 42, 43 અને 44 શ્લોક જે છે એ આ બાબતની અંદર તમને લોકોને ધ્યાન દોરે છે. એના ભાષ્યની અંદર સ્પષ્ટ રૂપે લખેલું છે કે શૂદ્ર બે પ્રકારના, સતશૂદ્ર અને અસતશૂદ્ર. સતશૂદ્ર હોય તે લોકોએ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય જે છે તેની જેમ જ પોતાના મસ્તકની ઉપર તિલક ધારણ કરવું, અને સતશૂદ્રથી જે અસતશૂદ્ર જે છે તે લોકોએ પોતાના મસ્તકની ઉપર કેવળ તિલક ધારણ ન કરવું, પરંતુ લાલ બિંદી ધારણ કરવી, એવું અહીં શતાનંદ સ્વામી પણ પોતે કહી રહ્યા છે. સતશૂદ્ર અને અસતશૂદ્રનો વિવેક જે છે એ આ ભાષ્યની અંદર લખેલો છે વિસ્તારથી. એ વિવેક એ લોકોએ ત્યાંથી જાણી લેવું. વિસ્તારના ભયથી આપણે અહીં એની ચર્ચા કરતા નથી. સિદ્ધાંત વાત એ છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એ ચારેય વર્ણના લોકો જે છે તે લોકોએ પોતાના મસ્તકની ઉપર ઉર્ધ્વપુંડ તિલક જે છે હંમેશા ધારણ કરી રાખવું, કારણ કે ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન ઉપરાંત શિક્ષાપત્રીની અંદર 40મા શ્લોકની અંદર સ્પષ્ટ રૂપે, 41મા શ્લોકની અંદર સ્પષ્ટ રૂપે આજ્ઞા કરે છે કે નિત્ય ઉર્ધ્વપુંડ તિલક પોતાના લલાટની ઉપર ધારણ કરી રાખો. નિત્ય શબ્દ લખેલો ત્યાં. અહીં એક વસ્તુ ખાસ કહેવાની છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણના લોકો, આ ઉપરાંત ચાર આશ્રમના લોકો, બ્રહ્મચર્ય આશ્રમમાં રહેતા, ગ્રહસ્થાશ્રમની અંદર રહેતા, વાનપ્રસ્થ આશ્રમની અંદર રહેતા અને સંન્યાસ આશ્રમની અંદર રહેતા, આ ચારેય જણાએ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ અખંડ પોતાના મસ્તકની ઉપર ધારણ કરી રાખવું. આ બધી જ બાબતનો વિસ્તાર શિક્ષાપત્રી અર્થદીપિકાના 41મા શ્લોકની અંદર શતાનંદ સ્વામીએ અને રઘુવીરજી મહારાજે શિક્ષાપત્રી ભાષ્યની અંદર 41મા શ્લોકની અંદર ભાષ્યમાં બધો જ કરેલો છે. ત્યાં એ ત્યાંથી દ્રષ્ટવ્ય છે. કહેવાનું તાત્પર્ય એ કે ચારેય વર્ણના લોકોએ અને ચારેય આશ્રમના લોકોએ પોતાના મસ્તકની ઉપર ઉર્ધ્વપુંડ તિલક હંમેશા ધારણ કરી રાખવું. ને એમાં ગ્રહસ્થને માટે પાછો બીજો એક વિવેક છે. જે ગ્રહસ્થ હોય અને ગ્રહસ્થ પોતાની પત્નીની સાથે જ્યારે રાત્રિને વિશે ગ્રહસ્થ આશ્રમનું એ પાલન કરતો હોય ત્યારે તેણે પોતાના મસ્તક પરથી ઉર્ધ્વપુંડ તિલક અને જે વચ્ચે રહેલો જે ચાંદલો જે છે એ કાઢી નાખવું. એટલા સમય પૂરતું ગ્રહસ્થને ત્યાં છૂટ આપવામાં આવેલી છે. પરંતુ એ સિવાય જેટલા પણ છે ચારેય આશ્રમના કે ચારેય વર્ણના લોકોએ પોતાના મસ્તકની ઉપર અખંડ ઉર્ધ્વપુંડ તિલક જે છે એ ધારણ કરી રાખવું, આ સિદ્ધાંત વાત છે. એક ક્ષણ માટે પણ આ તિલક જે છે એ પોતાથી પૃથક ન કરવું. શાસ્ત્રો તો ત્યાં લગીન આજ્ઞા આપે છે કે ચારે ચાર વર્ણના લોકોએ ત્રિકાલ સ્નાન કરવું અને ત્રિકાલ જે છે એ ઉર્ધ્વપુંડ તિલક કરવું. વેદાંત દેશિક આચાર્ય ચરિત્ર રક્ષા ગ્રંથની અંદર આ પ્રમાણે આજ્ઞા કરે છે કે 3 વખત સ્નાન કરવું અને 3 વખત ઉર્ધ્વપુંડ તિલક કરવું. એક ક્ષણ માટે પણ ઉર્ધ્વપુંડથી રહિત રહેવું જ નહીં, એવો સિદ્ધાંત પક્ષ છે ભાઈ. હવે જરા સ્ત્રીઓનો વિચાર કરી લઈએ તો ભગવાન સ્વામિનારાયણે અહીં શિક્ષાપત્રીની અંદર સ્પષ્ટ રૂપે કહ્યું છે કે સ્ત્રીઓ તેમણે તો પોતાના ભાલને વિશે કુમકુમનો ચાંદલો જ કરવો. સ્ત્રીઓને ભગવાન સ્વામિનારાયણે ઉર્ધ્વપુંડ તિલક કરવાની ના પાડેલી છે. અને આ જ વાત જે છે એ ભૃગુ ઋષિએ પણ પોતાની સ્મૃતિમાં કહેલી છે. ધર્મશાસ્ત્રોની અંદર પણ આ વાત કહેવાય છે. ભૃગુ ઋષિ ત્યાં કહે છે, લલાટે કુંકુમમ નાસા ભૂષણમ કરકંકણમ કંઠસૂત્રમ ચ સદવા દૂરયે ન કદાચિન. અર્થાત ભૃગુ ઋષિ કહે છે કે સદવા સ્ત્રીઓએ કપાળમાં કુમકુમનો ચાંદલો કરવો, નાકમાં ઘરેણું રાખવું, હાથના કાંડામાં કંકણ પહેરવું અને ગળામાં કંઠસૂત્ર એટલે કે મંગલસૂત્ર પહેરવું. સધવા સ્ત્રીઓએ આટલી વસ્તુ ક્યારેય પોતાના શરીર ઉપરથી દૂર ન કરવી, કારણ કે એ એના સૌભાગ્યની નિશાની છે. સ્ત્રીઓને ઉર્ધ્વપુંડ્ર તિલક કરવાની સ્પષ્ટ રૂપે મનાઈ કરેલી છે શાસ્ત્રકારો. ભગવાન સ્વામિનારાયણ તો કરી જ છે, પરંતુ ધર્મશાસ્ત્રકારોએ પણ સ્ત્રીઓને ઉર્ધ્વપુંડ તિલક કરવાની સ્પષ્ટ મનાઈ કરી. સધવા નારીઓ હોય તેમણે પોતાના શરીરની ઉપર સૌભાગ્યને બતાવતા જે ચિહ્ન છે, જેવા કે કુમકુમનો ચાંદલો, નાકનું ઘરેણું, હાથમાં કંકણ અને ગળાની અંદર મંગલસૂત્ર તે અખંડ ધારવા, એ જ એ લોકોની દીક્ષા છે આ એરિયા. અને કંઠની અંદર તુલસીની કંઠી તો એ લોકોએ પણ ધારવાની કહી છે. સ્ત્રીઓએ આટલી વસ્તુ પોતાના શરીરની ઉપર ધારણ કરવી, પરંતુ ઉર્ધ્વપુંડ તિલક ક્યારે પણ ધારણ ન કરવું.
આવી શાસ્ત્રકારોની આજ્ઞા છે. ઇતર સંપ્રદાયના લોકો જે છે એઓ સ્ત્રીઓને પણ ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરાવે છે. એ લોકો એ બાબતમાં કયા શાસ્ત્રનું પ્રમાણ આપે છે એ આપણે ખબર નથી, પરંતુ શાસ્ત્રકારો જે છે એ સ્ત્રીઓ માટે આ જ વસ્તુનો નિર્ણય કરે છે. હવે જે સ્ત્રીઓએ લગ્ન ન કરેલા હોય તેને માટે શું? તો તે લોકોએ પણ પોતાના ભાલની અંદર કેવલ ને કેવલ ચાંદલો જ કરવો, એણે પણ તિલક ન કરવું. તો કોઈ પૂછે કે વિધવા વનિતાઓ હોય તેણે શું કરવું? તો વિધવા વનિતાઓએ તો સૌભાગ્યના ભૂષણો જે છે એ તો ધારણ કરવા જ નહીં, મસ્તકની ઉપર લાલ બિંદી પણ ન કરવી, પરંતુ કંઠની અંદર તેઓએ ચંદનનો ચાંદલો કરવો, તિલક નહીં કરવો, ચાંદલો કરવો. આવી શાસ્ત્રોકારોએ આજ્ઞા આપી છે એ લોકોને. એટલે વિધવા વનિતાઓ જે છે એ જ્યારે સેવા કરવા માટે બેસે ત્યારે તેઓએ પોતાના કંઠની અંદર કેવલ ને કેવલ ચંદનનો ચાંદલો કરવો. સધવા વનિતાઓ પણ જ્યારે સેવા કરવા માટે બેસે ત્યારે તેઓએ પુરુષની જેમ બે હાથો પર કે છાતી પર તિલક કરવું નહીં. એ લોકોએ કેવલ ને કેવલ પોતાના મસ્તકની ઉપર જ લાલ ચાંદલો કરવો, બીજા કોઈ પણ ઠેકાણે તેઓએ તિલક ન કરવું. આવું મહાપુરુષોનું કહેવું છે, ધર્મશાસ્ત્રકારોનું પણ આ જ કહેવું છે. માટે આ ખાસ ધ્યાન રાખે, વિધવા વનિતાઓ પણ ધ્યાન રાખે અને સધવા વનિતાઓ પણ ધ્યાન રાખે. કોઈ એવો સંશય કરે કે સ્ત્રીઓને આ બધી વસ્તુઓ શાસ્ત્રોકારોએ શા માટે ના પાડેલી છે, તો એ લોકોને કહેવાનું કે શાસ્ત્રોકારોએ ના પાડી છે તો સારું ના પાડી, એટલું એ લોકોને કરવું ઓછું રહ્યું, એટલું એ લોકોને કરવું ઓછું રહ્યું. એ રહ્યું. શાસ્ત્રકારોએ પુરુષોને જ વધારે પડતું કાર્ય કરવાનું કહ્યું છે. સ્નાનમ સંધ્યામ ચ ગાયત્રી, આ બધી શાસ્ત્રોકારોએ પુરુષોને આજ્ઞા આપી, સ્ત્રીઓએ કંઈ કરવાનું નથી, પતિવ્રતાના ધર્મની અંદર રહેવાનું અને ભગવાનની સેવા કરવાની. આટલી જ આજ્ઞા એ લોકોને આપી ને આના દ્વારા જ એ લોકોનું કલ્યાણ બતાવેલું છે. જ્યારે પુરુષોએ બધું જ કરવાનું છે, વધારે પડતી જવાબદારી એ લોકોને આપેલી છે. જેટલી જવાબદારી ઓછી આપી છે એટલું એણે પોતાને ધન્ય ભાગ માન્યું કે સારું થયું આપણે ઓછી જવાબદારી આપી છે. કોઈ એમ કહે કે ભાઈ અસત શૂદ્રને શા માટે તિલક કરવાની ના પાડી, તો હું ત્યાં એ જ વાત કહું એ લોકોને કે સારું આપણે ઓછું કરવાનું કહ્યું છે.
તો એમાં આપણે સંતુષ્ટ માનવું. આ જ એનો ઉત્તર, બીજો કોઈ ઉત્તર ન હોઈ શકે. એટલે શાસ્ત્રકારોએ જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે દ્વિજ જાતિએ, શુદ્રવર્ણએ, અસત્શુદ્રએ, સધવા નારીએ અને વિધવા નારીએ વર્તવું, એમાં જ આપણું હિત છે ભાઈઓ. આ પ્રમાણે
આ પ્રમાણે અહીં શિક્ષાપત્રી શ્લોક 53ની ચર્ચા પૂર્ણ કરી હું પ્રવચનને અહીં વિરામ આપું છું. અહીં આ પ્રવચનની અંદર શાસ્ત્રોકારોએ જે પ્રમાણે કહ્યું છે તે જ પ્રમાણે બધા જ હરિભક્તો, હરિભક્તા ઇત્યાદિ કરજો તો તમારા પર ભગવાનની પ્રસન્નતા થશે. ભગવાને જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણેનું આચરણ આપણે કરવાનું છે, પરંતુ એનાથી વિપરીત વર્તવાનું નથી. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.